નમસ્કાર દર્શક મિત્રો હું સંદીપ સોની માલણ ચિરામાં આપનું સ્વાગત છે પ્લીઝ પૂરો વિડીયો જોજો લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મહુવા દ્વારા શેઠ એમ એન હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસ ના રોજ શેઠ મંજીભાઈ રથુભાઈ હાઈસ્કૂલ એટલે કે એમ એન હાઈસ્કૂલ ખાતે શ્રી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મહુવા દ્વારા

શ્રી મેહુલભાઈ સોલંકી તથા સામાજિક તથા રાજકીય આગેવાનો સ્કૂલોનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા આ તમામ પ્રેરક ઉપસ્થિતિમાં તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી આ તમામ આમંત્રિત મહેમાનો સન્માન પુસ્તક આપીને કરવામાં આવ્યું હતું તેમજ ધોરણ નવ તથા ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને બાળકોને પુસ્તક ભેટ આપીને આવકારવામાં આવ્યા હતા તેમજ વિવિધ સ્પર્ધામાં ભાગ લઈને વિજેતા થયેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા શિક્ષણ ક્ષેત્રે સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમના સમાપન બાદ શેટ એમ એન હાઈસ્કૂલના મેદાનમાં વિદ્યાર્થીઓ તથા ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરાવવામાં આવ્યું હતું મારકરભાઈ અમારે પા વર્ષોથી તેઓ મારા મિત્ર છે શાળાના સુપરવાઇઝર તરીકે આવ્યા હવે આજના જે ઉદ્દેશ્ય થી કરી પ્રવેશ લીધો છે એને પદાર્થપતિ મે આવકારિયે છે જે સાહત થોડી પણ હવે